નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જનની હોસ્પિટલ દાહોદ ખાતે ડોક્ટર કલસિંગભાઈ આર ડામોર દ્વારા સુરક્ષિત માતૃત્વ યોજના અંતર્ગત બહેનોને મફત તપાસ, સલાહ, સારવાર આપવામાં આવી. મળતી માહિતી મુજબ દાહોદ જનની હોસ્પિટલ ખાતે ડોક્ટર ક્લાસીસ આર ડામોરની હોસ્પિટલ ખાતે સુરક્ષિત માતૃત્વ યોજના અંતર્ગત મોટી સંખ્યામાં માતાઓ બહેનોની મફત સલાહ સારવાર કરવામાં આવી હતી. દાહોદ ખાતે જનની હોસ્પિટલ ઝાલોદ રોડ દાહોદ ખાતે અને મેયર હોસ્પિટલ ડોક્ટર બીડી ગોહિલ દર્પણ રોડ દાહોદ ખાતે દર મહિનાની 9 તારીખે તમામ બહેનોની નિઃશુલ્ક તપાસ કરવામાં આવે છે. દાહોદ જિલ્લો આરોગ્ય માટે અને ખાસ કરી સગર્ભા માતાઓ અને બાળકોના આરોગ્યમાં ખૂબ પાછળ છે. સગર્ભા માતાઓ લોહીની ઉણપ અને કુપોષણ તેમજ બાળકોમાં કુપોષણનું પ્રમાણ ખૂબ જ છે, જેનો ઉપાય એક જ છે, તંદુરસ્ત માતા, સુરક્ષિત માતા. એમાં મદદરૂપ થવાના આશયથી ડોક્ટરો આ સેવાઓ આપી રહ્યા છે. થોડા ઘણા અંશે પરિણામ મળ્યા છે, હજુ ઘણું કરવાનું બાકી છે. દાહોદ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા દાહોદ જિલ્લાના કુપોષિતને દૂર કરે એ જ લોકમાંગ છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.